Surat થી મહત્વના સમાચાર. Suratના અલથાનમાં દારૂ પાર્ટી બાદ બબાલનો કેસ સામે આવ્યો છે. Zee 24 કલાકના અહેવાલ બાદ પોલીસની કડક કાર્યવાહી, આરોપી જૈનમ શાહને કાયદાનું ભાન કરાવાયું છે. થોડા દિવસ અગાઉ દારૂ પાર્ટી પર દરોડા પાડ્યા હતા. પોલીસ કાર્યવાહી સમયે સમીર શાહના પુત્રે બબાલ કરી હતી. જૈનમ શાહે પોલીસ અધિકારી સાથે ઝપાઝપી કરી હતી. જોકે જૈનમને માફીપત્ર લખી છોડાતા અનેક સવાલ પણ ઉઠ્યા હતા. બબાલનો વીડિયો વાયરલ થયા બાદ પોલીસ હવે એક્શનમાં આવી છે. પોલીસે બે વાર જૈનમને હાજર થવા માટે નોટિસ ફટકારી છે. બે નોટિસ બાદ પણ જૈનમ પોલીસ સમક્ષ હાજર ન થયો. પોલીસે હવે જૈનમને પકડી તેનો વરઘોડો કાઢ્યો છે. પોલીસે વરઘોડો કાઢ્યો છે. આ દ્રશ્યો આપ જુઓ Suratથી કે જ્યાં જૈનમ શાહ વરઘોડો નીકળ્યો છે જૈનમનો, જેણે પોલીસ ઉપર દાદાગીરી કરી હતી. ત્યારે પોલીસ સાથે જો તમે ઘર્ષણ કરશો તો આ જ હાલત થશે, તો જો તમે સ્થાનિકોને હેરાન કરશો. તો Suratથી સંવાદદાતા ચેતન જોડાઈ ચુક્યા છે. ચેતન, આખરે હવે આરોપીનો વરઘોડો નીકળ્યો છે. આ એ બતાવે છે કે અન્ય લોકો ગુનો કરશો તો તમારી આ જ હાલત થશે.
જી બિલકુલથી પોલીસે આખરે જૈનમ શાહને કાયદાનું ભાન કરાવ્યું છે. ખાસ કરીને જે ઘટના હતી તે Suratના અલથાણ વિસ્તારની હતી, જ્યાં દારૂની પાર્ટીનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ઉદ્યોગપતિ સમીર શાહનો જન્મદિવસ હતો, તેને લઈને તેનો જે પુત્ર છે જૈનમ શાહ દ્વારા તેના જે મિત્ર મંડળ છે તેને દારૂની પાર્ટીનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અલથાણ વિસ્તારમાં જે હોટલ છે તે હોટલ ખાતે આ દારૂની મહેફિલનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. જોકે જે તે સમયે અલથાણ પોલીસના પીએસઆઈ દ્વારા અહીં રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન જૈનમ શાહને રોકવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ પોલીસ સાથે જે જૈનમ શાહ છે તે જૈનમ શાહે જે છે તે મારામાં જે ઝપાઝપી કરી હતી અને ક્યાંક ને ક્યાંક પોતાની જે દાદાગીરી છે તે દાદાગીરી કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. આપ જોઈ શકો છો જૈનમ શાહની જે દાદાગીરી છે, જે ઠેકડી છે તે ઉતારવામાં આવી છે. આપ જોઈ શકો છો તેને બૂટ ચંપલ વગર જે રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવ્યું છે અને હાલમાં જે અલથાણ પોલીસનો જે કાફલો છે તે મુખ્ય જે સ્થળ છે તે સ્થળ ખાતે પહોંચી જવામાં આવ્યો છે અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. જે તે સમયે જ્યારે પોલીસે રેડ કરી ત્યારે જે જૈનમ શાહની જે કાર છે તે કારમાંથી દારૂનો જથ્થો પણ મળી આવ્યો હતો, પરંતુ પોલીસે સમગ્ર બનાવમાં જે તે સમયે માત્ર ને માત્ર માફીનામું લખાવી દેવામાં આવ્યું હતું. Zee 24 કલાક દ્વારા સતત આ જે અહેવાલ છે તે પ્રકાશિત કરવામાં આવ્યું હતું અને આખરે જે અલથાણ પોલીસ દ્વારા જે આરોપી છે તે આરોપીને બે બે વખત નોટિસ આપવામાં આવ્યું હતું અને ફરજમાં રૂકાવટનો જે ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો હતો અને અલથાણ પોલીસ મથકમાં મોડી રાતે જે છે તે જૈનમ શાહની ધરપકડ કરવામાં આવી છે.
આપ જોઈ શકો છો, હાલમાં જે જૈનમ શાહ છે તે જૈનમ શાહની અટકાયત કરવામાં આવી છે અને પોતે મોઢું છુપાવવાનો અહીં પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. દાદાગીરી પણ કરવામાં આવી હતી. હાલમાં જે કાયદાનો જે ભાન છે તે ભાન પોલીસ દ્વારા કરાવવામાં આવ્યું છે. ચહેરો સતત છુપાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અલથાણ પોલીસ દ્વારા જે હોટલમાં દારૂ પાર્ટીનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું તે ઘટના સ્થળ પર લઈ જવામાં આવ્યું છે. આપણી સાથે સ્થાનિક અલથાણ પોલીસ મથકના પીઆઈ જે છે તે જોડાયા છે. જી સર, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, શું છે?
જે આ બાબતે જે અલથાણ પોલીસ સ્ટેશનમાં અગાઉ પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ, એની અંદર જે આરોપી જે છે જૈનમ શાહ નાઓ જે છે, જેમણે પીએસઆઈ બીબી પટેલની ફરજમાં રૂકાવટ ઉત્પન્ન કરેલી, એ બાબતે છે એમને જગ્યા પર લાવીને પોતે જે છે એ જગ્યા દેખાડવા માગતા હોય, હાલ જે છે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું.
પોલીસે દાદાગીરી ઉતારી છે, ચંપલ વગર લાવવામાં આવ્યો છે.
એ બાબતે ચપ્પલનું તો જે છે એમને કોઈ એ બાબતે કોઈ દાદાગીરી ઉતારવાનું કે એ નહીં, પરંતુ એમને જે ચાલવામાં ઇઝી પડે એ બાબતે જે છે એમણે એવું કહેલું કે ભાઈ મારે ચપ્પલ નહીં પહેરવા, એટલા માટે થઈને એમને ચપ્પલ.
પરંતુ એક વાત કહી શકાય, પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે.
ચોક્કસ જે છે અમે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ પોલીસનું છે અને અમે જે છે એ એના માટે જ તે છીએ અને જે છે આપના માધ્યમથી અમે મેસેજ આપવા માગીએ છીએ કે જે આ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવશે તો અમે જે છે એને યોગ્ય એની વિરુદ્ધ કાર્યવાહી કરીશું.
સર, આખો મામલો શું હતો?
અગાઉ જે છે 16/10/2025ના રોજ અમોને એક બાતમી મળેલી કે કેસ અંતરવન હોટલની બહાર એક બલેનો ગાડીની અંદર પ્રોહિબિશનને લગત જે છે કામગીરી ચાલુ છે, એ બાબતે રેડ કરતા જે તે સમયે બિયરની ટીન જે છે એ મળી આવેલ અને એને જે છે અમે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરેલ છે અને એ સમયે પીએસઆઈ બીબી પટેલ જે છે એમની સાથે જે જૈનમ શાહના હોય ઝપાઝપી કરેલ હોય, જેથી આજ રોજ જે છે ફરજ રૂકાવટનો એમના વિરુદ્ધ ગુનો દાખલ કરીને બનાવવાળી જગ્યા પર લાવવામાં આવેલા છે.
જી, આપ જોઈ શકો છો, જૈનમને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે અને તેની જે દાદાગીરી છે તે ઉતારવામાં આવી છે. પીઆઈ સાહેબ સાથે ઝપાઝપી કરવામાં આવી હતી, જે તે સમયે માત્ર માફીનામું લખાવવામાં આવ્યું હતું. જો કે ત્યારબાદ અલથાણ પોલીસે ફરજમાં રૂકાવટનો જે ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો હતું અને ખાસ કરીને મોડી રાતે જૈનમ શાહની ધરપકડ કરવામાં આવી છે. હાલમાં જે હોટલમાં દારૂ પાર્ટી ચાલી રહી હતી તે હોટલમાં રિકન્સ્ટ્રક્શન માટે જે જૈનમ શાહ છે તેને લાવવામાં આવ્યો છે અને સમગ્ર જે ઘટના છે તે ઘટના શું છે તે જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર ચેતન માહિતી બદલ. તો આ એ છે જૈનમ શાહ જેને દાદાગીરી કરી હતી પોલીસ સામે, દારૂ પાર્ટી કરી હતી, તે વિડીયો ખૂબ વાયરલ થયો. Zee 24 કલાકે પણ આ અહેવાલ બતાવ્યો હતો અને હવે આખરે કાર્યવાહી થઈ ગઈ છે. બે નોટિસ મળ્યા બાદ જૈનમ શાહનો વરઘોડો નીકળ્યો છે.